હાલો મારા કલેજા, એક નહીં પણ પાંચ પાંચ વાહન એક સાથે આપી દેવાના છે. તમારા માટે લઈને આવી ગઈ છું વ્હીકલ અપડેટ, તમારા માટે એક સાથે પાંચ વાહન. હાલો તો બતાવી દઈએ તમને પાંચ વાહન. પહેલા વાહનની વાત કરીએ તો જયંત કંપનીનું મગફળીનું થ્રેસર આપી દેવાનું છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસ ત્રેવીસ નું મોડલ રહેવાનું છે અને આખું થ્રેસર ઓરિજિનલ છે. બીજા વાહનની વાત કરીએ તો સમ્રાટ કંપનીનું ધ્રાણા જીરાનું થ્રેસર છે ને થ્રેસર મોડલની વાત કરીએ તો ત્રેવીસ ચોવીસ નું મોડલ છે અને ફક્ત ને ફક્ત સો કલાક જ ચાલેલ થ્રેસર છે અને આખું મોડલ આખું થ્રેસર ઓરિજિનલ છે અને ફૂલ્લી ઓટોમેટિક થ્રેસર છે. ને બીજા થ્રેસરની વાત કરીએ તો બીજું પણ સમ્રાટનું છે અને મોડલની વાત કરીએ તો અઢાર ઓગણીસ નું મોડલ રહેવાનું છે અને આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી. ને આ થ્રેસરની કિંમતની વાત કરીએ તો એક લાખ નેવું હજાર રૂપિયા રાખેલ છે, ઓલો સોરી એક લાખ એસી હજાર રૂપિયા. ત્યારબાદ છે આપણે મેસી બાઉતેર પચાસ. મેસી બાઉતેર પચાસ આપી દેવાનું છે, પચાસ એચપી નો ફૂલ્લી ઓટોમેટિક ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કંપની કલરમાં છે અને કંઈ પણ ફોલ્ટ નથી. આખું થ્રેસર આપી દેવાનું છે. અને મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસ નું મોડલ રહેવાનું છે. અને આની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત તો આમાં તમને ચૌદ ના ટાયર જોવા મળી રહે. નાના ટાયરની વાત કરીએ તો છ પચાસ સોળ ના ટાયર તમને આમાં મળી રહે. ત્યારબાદ છે પછી ફરી પાછું એક સમ્રાટ કંપનીનું થ્રેસર. આ થ્રેસર એ આપી દેવાનું અને મોડલની વાત કરીએ તો બે હજાર અઢાર ઓગણીસ નું રહેવાનું છે ને આની કિંમત રાખેલ છે ફક્ત ને ફક્ત એક લાખ એસી હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, ક્યાં જોવા મળશે? જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ગામ ભુવનેશ્વર ગામે આ પાંચે પાંચ થ્રેસર વાહન તમને જોવા મળી રહે. ને વધુ માહિતી માટે નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ને આખો ને આપણો ઇન્સ્ટાગ્રામ ચેનલ છે વ્હીકલ અપડેટ, તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ છે વ્હીકલ અપડેટ, તેને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા નવા વીડિયો તમને મળતા રહે. થ્રેસર મગફળીનું, થ્રેસરની વાત કરીએ તો આખું થ્રેસર ઓરિજિનલ રહેવાનો છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસ ત્રેવીસ નો મોડલ છે ને ક્યાંય પણ સડો કે ડાઘ નથી, આખું થ્રેસર ઓરિજિનલ રહેવાનું છે. ને આની કિંમતની નથી કેવું, કિંમત છેલ્લે કહેવું આપણે. આખું થ્રેસર ઓરિજિનલ છે ને મગફળીનું છે. ને લાવો આગળ બતાવી દઈએ આપણે આ થ્રેસરને. એકદમ ચોખ્ખું થ્રેસર છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી. ને થ્રેસર આપી દેવાનું હોય, વેચી દેવાનું હોય. અને મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસ ત્રેવીસ નું મોડલ રહેવાનું હોય. અને કિંમતની વાત કરીએ તો એક લાખ ને નેવું હજાર રૂપિયા, ફક્ત ને ફક્ત એક લાખ નેવું હજારમાં આપી દેવાનું છે. ખેડૂત મિત્રો, વહેલા તો પેલા એક લાખ નેવું હજારમાં આપી દેવાનું હોય આ થ્રેસર. કંપનીનું ઓલિવેટર, કંપનીની ટોકરી, બધી કંપનીનું જ છે આખું થ્રેસર. જયંત કંપનીનું છે પાછું. તો ખેડૂત મિત્રો, તમે એને લેવા માંગતા હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે માલિકના, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અને પાંત્રીસ એચપી થી મોટા ગમે ટ્રેક્ટરમાં તમારે આ થ્રેસર ચલાવી લેવાનું. પાંત્રીસ એચપી થી નાના ટ્રેક્ટરમાં નહીં ચાલે આ થ્રેસર. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભુવનેશ્વર ગામે તમને જોવા.